મોઢામાં ચાંદા પડવા એ એક સામાન્ય સમસ્યા છે. ક્યારે તે આહારની અનિયમિતતા, મસાલેદાર ખોરાક અથવા ગરમીને કારણે થાય છે. પરંતુ જ્યારે આ ચાંદા વારંવાર અને કોઈ દેખીતા કારણ વગર થવા લાગે છે, ત્યારે તેને હળવાશેથી ન લેવું જોઈએ. વારંવાર મોંમાં ચાંદા પડવા એ ફક્ત એસિડિટી અથવા વિટામિન્સની ઉણપનું લક્ષણ નથી, પરંતુ તે તમારી રોગપ્રતિકારક શક્તિમાં ખામી અથવા પાચન તંત્રમાં મોટી સમસ્યાનું પણ સંકેત હોઈ શકે છે. મોઢામાં ચાંદા પડવા એ એક સામાન્ય સમસ્યા છે, પરંતુ જ્યારે તે વારંવાર થાય છે ત્યારે તે ચિંતાનો વિષય બની શકે છે. સંશોધન મુજબ લગભગ વીસ ટકા લોકો વારંવાર મોઢામાં ચાંદા પડવાની સમસ્યાથી પીડાય છે, જે ઘણીવાર એસિડિટી, વિટામિન્સ બી ટ્વેલ્વ અને આયર્નની ઉણપ, નબળી રોગપ્રતિકારક શક્તિ અથવા પાચન વિકૃતિઓ સાથે સંકળાયેલી હોય છે. વારંવાર ચાંદા પડવા એ ફક્ત ખોરાકની ખામી જ નહીં, પરંતુ શરીરમાં આંતરિક વિક્ષેપણનું સંકેત પણ હોઈ શકે છે. મોઢામાં ચાંદા પડવાની સમસ્યાની સમયસર ઓળખવી અને તેની સારવાર કરવી મહત્વપૂર્ણ છે. નબળી રોગપ્રતિકારક શક્તિ. જો તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિ એટલે કે રોગપ્રતિકારક શક્તિ નબળી હોય, તો તે વારંવાર અલ્સર થવાનું મુખ્ય કારણ બની શકે છે. એસિડિટી અને પાચનની ભૂમિકા. જ્યારે પેટમાં વારંવાર ગેસ, કબજિયાત કે એસિડિટી થાય છે, ત્યારે તે મોંના સ્વાસ્થ્ય પર પણ અસર કરે છે. વધુ પડતા એસિડિટી બનવાથી શરીરમાં ગરમી વધે છે, જેના કારણે મોંમાં બળતરા અને અલ્સર થઈ શકે છે. ખોટી ખાવાની આદતો, મોડું ખાવું અને મસાલેદાર ખોરાક આના મુખ્ય કારણો હોઈ શકે છે. લાંબા ગાળાની પાચન સમસ્યાઓ પણ મોંમાં અલ્સર વારંવાર દેખાવાનું કારણ બની શકે છે. ડૉક્ટર પાસે ક્યારે જવું? Vitamin B twelve, iron, folic એસિડનો અભાવ પણ મોંમાં અલ્સર વારંવાર થવાનું એક મુખ્ય કારણ છે. જ્યારે શરીરને જરૂરી પોષક તત્વો મળતા નથી, ત્યારે પેશીઓનું સમારકામ ધીમું થઈ જાય છે, જેના કારણે ઘા ઝડપથી રૂઝાતા નથી અને નવી સમસ્યાઓ વારંવાર થઈ શકે છે. જો અલ્સર એકથી બે અઠવાડિયામાં રૂઝાઈ રહ્યા નથી અથવા એક જ જગ્યાએ વારંવાર થઈ રહ્યા છે અથવા ખાવા પીવામાં મુશ્કેલી પડી રહી છે, તો તમારે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ક્યારે તે મોઢાના કેન્સર અથવા ગંભીર ચેપનો સંકેત પણ હોઈ શકે છે, તે બેદરકાર ન બનો.